સદગુરુ મહારાજની જય.
સરસ, આપણે આગળ મહારાજે બહુ સારો સત્સંગ આપ્યો છે. આગળ આપણે નિરાંત જ્ઞાન ધારા ચેનલમાં ફરી એકવાર ગોવિંદ મહારાજના દર્શન કરવા આપણે આવ્યા છીએ. આજે એમને કહીએ કે આગળ તમે બહુ સારો અભિપ્રાય આપ્યો છે, આગળ તમે તમારી રીતે જે સત્સંગ દર્શક મિત્રોને કરાવો એ તમારી રીતે સત્સંગ આપો. સદગુરુ મહારાજ.
સદગુરુ મહારાજની જય. નિરાત મહારાજની જય. મારા સદગુરુ ગોરધનદાસ મહારાજ છે, ચમારજ સુરેન્દ્રનગર જિલ્લાનું, અને મારું વતન ભગુપુર છે. હાલ બોટાદ રહું છું અને બધા ગોવિંદરામ મહારાજ તરીકે મને ઓળખે છે. ગુરુ મહારાજની કૃપાથી જે કંઈ મળ્યું છે તે મને બહુ આનંદ થયો છે, કારણ કે મહાપુરુષો દરેક જીવને જગાડવાની વાત કરે છે. કૃષ્ણચંદ્ર પરમાત્મા અર્જુનજી મહારાજને સમજાવે છે. 18 અધ્યાય અને 700 શ્લોક જે કીધા છે તે બધાને સાર્વજનિક રીતે લાગુ પડે છે. આપણને ગીતા સમજવાની છે, સાંભળવાની છે અને દિલની અંદર ઉતારવાની છે. શું કહેવા માગે છે કૃષ્ણ પરમાત્મા? શું કહે છે કે હે અર્જુન, હું મારી યોગ માયાથી છૂપો રહું છું, મને કોઈ ઓળખતું નથી, હું ક્યાંય જાહેર થતો નથી અને મને અજન્મા કોઈ માનતું નથી. આવું કૃષ્ણ ભગવાન કહે છે. તો યોગ માયા એટલે જે પંચભૂત દેહ શરીર મળ્યું છે, આની સિવાય કોઈ બીજી માયા નથી. આ વિશ્વની અંદર જે દેખાઈ રહ્યું છે એ બધુંય માયામય છે અને પોતે પોતાના નિજ સ્વરૂપનો અનુભવ ક્યારે થાય કે જ્યારે કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય સદગુરુ મળે ત્યારે આત્મા અને ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવે. આ મહાપુરુષો બધા આત્માની વાત કરે છે. આત્મા એટલે એવી વસ્તુ શું છે? આત્મા કોણ ચીજ છે? આત્મા ક્યાં રહેવાવાળો છે? આને અનુભવવો જોઈએ. તો કે સદગુરુ મહારાજ જ્યારે જુગતી મુક્તિ કરે છે ત્યારે જુગતી મુક્તિની અંદર બે વસ્તુ પડી હોય છે, પદ અને પદાર્થ. જો ખરેખર તમારું પદમાં સુરતા લાગી જાય તો પોતાના નિજાનંદ સુખનો અનુભવ થઈ જાય એવું છે. અને જો પદાર્થ ઉપર દ્રષ્ટિ લાગી ગઈ, સુરતા લાગી ગઈ, તો પતો ખાય એવું નથી. કારણ કે સુરતા તો કેટલી કીધી છે મહાપુરુષો? ચાર કહે છે. કેટલી? ચાર સુરતા છે. તો ચાર કોને કહેવાય? તો કહે છે જ્યાં લગી જોગ ન થાય ને એને વિજોગણ કહેવાય, અને જોગમાં આવે ને તારે એને જોગણ કહેવાય. અને જ્યારે કોઈની વાત સમજવા સાંભળવામાં આવે ત્યારે એ વૈરાગણ થાય છે. સદગુરુના શબ્દમાં જ્યારે વૈરાગણ બને અને પછી સુહાગણ બને, ત્યારે આ સુહાગી સંતો બધા બેઠા છે બિરાજમાન. જે બ્રહ્મની સભા બિરાજમાન છે એ બધા સુહાગી છે, કારણ કે આત્માનો અનુભવ કર્યો છે. આત્મા એવી વસ્તુ શું છે? દરેક મહાપુરુષો કહે છે આત્માને ઓળખો, આત્માને ઓળખો. કબીર સાહેબ એક સાખીમાં કહે છે કે તીર્થ વ્રત સ્નાના કરી કરી બોધ ભૂલાવે, જોગ જગર તપ દાન દે તોય રામ નહીં પાવે. આત્મ બ્રહ્મ ચીના વિના જબ લગ જૂઠી સેવ જો કરે ભરમણા, ક્યાં તીર્થ ક્યાં દેવ. તો આત્માની વાત નરસિંહ મહેતા કહે છે, જ્યાં લગી આત્મ તત્વ નો ચીન્યો ત્યાં લગી સર્વે સાધના જૂઠી. તો ગીતામાં કૃષ્ણ પરમાત્મા કહે છે જપ તપ તીર્થ વ્રત હોમ હવન કોઈ રીતે હું મળવા સંજોગ નથી. તો આ જગત જે દોડી રહી છે એ કેવી દોડે છે? હરદ્વાર જાય છે, હરદ્વારવાળા બદ્રીનારાયણ જાય, બદ્રીનારાયણવાળા દ્વારકા જાય, દ્વારકાવાળા અંબાજી આવે, અંબાજીવાળા ચોટીલા જાય, ચોટીલાવાળા પાવાગઢ જાય. કોઈનો પતો ખાતો કેવી રીતે મેળ પડે? કારણ કે પોતાના ઘટની અંદર મારો વાલો હાલ હજુર છે. એટલે મહાપુરુષો કહે છે, બોલે છે એ બીજો નથી, એ પરમેશ્વર પોતે અજ્ઞાની અળગો થઈ અને કેવી રીતે શેટે શેટે ગોતે છે આ જડેવો પરમેશ્વર. એટલે જે તારીથી પર રમી રહ્યો છે એ પરમેશ્વર છે. ઈશ્વર એમાંથી બોલે, એ બોલતું લઈ લે, એ શબ્દ સિદ્ધાંત સમજી લે તો તારો મુક્તિ થઈ જાય. સદગુરુ શબ્દ જ્યારે આપે છે ત્યારે ખરેખર સુરતાના રાખવી પડે છે. અહીંયા સુરતા રાખવી પડે છે ને જો સુરતા રહી જાય તો બેડો પાર થઈ જાય એવું છે. કારણ કે અદ્ભુત આ વાત છે, આ વાત નાની ઊની નથી, હાઈ પાવર છે. કેવી હાઈ પાવર? ડાયરેક્ટ શેડા, કોઈની તાકાત નહીં, કોઈ પણ કહી ન શકે કે નિરાતની વાત 3:45ની છે એમ. કારણ કે જે બેઠો ને એ ભરવાડ હોય, નાતી જ્ઞાતિ જાતિ ગમે તે હોય, પણ ઝૂકતીમાંથી ઊભો થાય એટલે બધાને હાથ જોડે કે જય ગુરુ મહારાજ. તો કે કેમ એમ કે જ્યાં જોવું ના હુંનો હું, બીજો કોઈ.
કેવું આમ તમે જોવો તો ખરા. એટલે કબીર સાહેબે કીધું, એસો ખેલ રચો મેરે દાતા. આમ તો જોવો કેવી વાત કરે. આ ભૂલ કહેશે આ દુનિયાની છે, કોને કહેવું? કોણ કહેશે? કબીર સાહેબ કહેશે, કીડીમાં નાનો હાથીમાં મોટો માવજ થઈ અને માલે તું જ્યાં જોવું ના તું નો તું, આવો ખેલ રચો મેરે દાતા. મહાપુરુષો જ્યારે આવું કંઈ પણ માર્ગદર્શન દેતા હોય, કોઈ પુસ્તક વાણી ભજન સત્સંગ થતો હોય, પણ શબ્દ આપણે સમજતા નથી. શબ્દને ખરેખર શબ્દ સમજો, શબ્દ કંઈક કહેવા માગે છે, શબ્દનો ભાવાર્થ શું છે, શબ્દ મૂળ સિદ્ધાંત શું કહેવા માગે છે, ક્યાંથી ઉપડે છે અને ક્યાં સમાય છે અને શું હેતુ લઈને આવે છે, ત્યાં સુરતા કોઈની નથી મારા વાલા. જો સુરતા ના રહી જાય ને તો તો આવો નહીં આનંદ. દાય સવો કહેશે, આઠે પહોર જા અમૃત વરસે, સુખમણા ઘર લે સાંધી. જોવો તો ખરા મહાપુરુષોને જેને જેને જે આ વસ્તુ મળી છે એને ગુણ ગાયા છે, એને જાહેર પોટલા બજારમાં છૂટા મૂક્યા છે, ક્યાંય કોઈએ વાડો નથી વાળ્યો જાહેરમાં. કોઈ આ તો કોઈનું નહીં કહેશે, બજારમાં પડ્યું છે ભાઈ, આ તો જીતે લઈ જાય. કોનું છે? જીતે લઈ જાય. એટલે કીધું દડી પડી મેદાન મેં સબ ખેલન કે જાય, નહીં કિસી કા બાપ કી. આ તો કોઈક એવા સત્તાધાર આવે, હું સાધુ છું, હું બ્રાહ્મણ છું, હું જટાધારી છું, હું બ્રહ્મને ઓળખું છું, હું ભગવાનને ઓળખું. એલા બાપા તને કંઈ ખબર નથી મારા વાલા, તું વાત તો સાંભળ, મારા સંતો શું કહે છે. સંતોના શબ્દ જ્યારે સમજાય ને વાલા, ત્યારે બરફ ઓગળે ને એ ઓગળી જાય માણસ. આ એનું નિશાન છે. કારણ કે નામ તો ક્યાં રહ્યું છે? નામ નેનો મેં રમરિયા રામ જાણે વિરલા કોઈ, સદગુરુજીને પૂરા મળ્યા આને ઈસકું માલુમ. આ કોઈને માલુમ નથી પડ્યું. નામ કોને જડે છે? નામ કોને જડે? નામ કયું? ગંગા સતીએ કીધું, યથાર્થ વચનની શાન જાણી એને કરવું પડે નહીં કાંઈ. એ યથાર્થ એટલે કયું? એ મૂળ નામ છે, એ નિજ નામ છે, એ કેવળ નામ છે, એ સતનામ છે. આ બધા નામ એના છે. એ પરમ તત્વ પરમાત્મા તમારા ને મારા ઘટમાં રમી રહ્યો છે, હાલ હજુર છે અને સમજવા જેવું છે, જાણવા જેવું છે. પણ કેવી રીતે? એક દ્રષ્ટાંત છે નાનું એવું. કેવું છે તમે સમજજો, સાંભળજો. એક ભાઈ સફરજનનો ટોપલો લઈને નીકળ્યો. શું નીકળ્યો? સફરજનનો ટોપલો લઈને. એટલે બેને બૂમ પાડી કે ભાઈ શું વેચે છે? કે સફરજન. તો કે લાય ઉતાર. એને ઉતાર્યું તા બીજા બેન પણ ઊભા હતા તે બૂમ પાડી, એ ભાઈ અહીંયા આવી કે શું લાવે, શું વેચે? કે સફરજન. અરે કે બેન આવું છું, આ બેનને દેતો આવું. એટલે બે ત્રણ બહેનો બીજા મળીને ભેગા થયા. એટલે કોઈએ કિલો 500, કિલો 500 સફરજન લીધા.
એટલે લીધા. ઓલા બેન ત્યાં ત્યાં ઊભા છે, હાથ પાડે છે, આવતો નથી આ. બોલો કે પણ હું આવું છું બેન, આપીને પછી થોડી વાર રહ્યો કે આ મારે ગ્રાહક બધા લે છે એટલે હું કેવી રીતે નીકળી શકું. એટલે એ ત્યાં ત્યાં ઊભા છે બેન, ટોપલો લઈને ત્યાં ગયો. એટલે ટોપલો નીચે ઉતાર્યો ને બેને નિહાકો નાખ્યો. શું કીધું ખબર છે? ઓહો, કે કેમ બેન એમ બોલો છો કે આમાં તો કાંઈ છે, ટાળન ટોળન રહ્યા છે. કેવા કે ટાળન ટોળન રહ્યા છે. એટલે શું કીધું કે બેન, રામ જતા રહ્યા, કૃષ્ણ જતા રહ્યા, સવારામ જતા રહ્યા, નરસિંહ મહેતા જતા રહ્યા, અને હવે આ ટાળન ટોળણ આ રહ્યા છે, આ ખપી જવાના રહેવાના, લેવા હોય તો લઈ લો. એટલે ટોપલો લઈ અને મારો સદગુરુ ફરે છે અને માલપા જે શબ્દ સફરજન રૂપી છે એને કોઈ લેવાવાળા જાગી જાય તો આ શેરીએ શેરીએ તો નરસિંહ મહેતાએ હાથ પાડ્યો માથે ટોપલો લઈ કે લેવાશે કોઈને મોરારી, પણ કોઈ ટોપલો ઉતરાયો નહીં. એટલે મારા સદગુરુની કૃપા છે. મને બહુ આનંદ, મને બોલવાનું બહુ આમ બોલો થાય, પણ મારે સમય પૂરો થયો. મારા વકીલ સાહેબ કે મને ગોવિંદ મહારાજ તમે માઇક મૂકતા જ નથી એવું કે. સદગુરુ મહારાજની.
સરસ સરસ સરસ. મહારાજે આપણને સરસ દ્રષ્ટાંત સાથે આપણને આત્મા નો સાર સમજાવ્યો છે. બોલો સદગુરુ મહારાજ.